નમસ્કાર મિત્રો, ઉપરવાસ ભારે વરસાદના કારણે શિંગવડા ડેમનું લેવલ જાળવવા માટે અત્રે પાણી છોડી રહ્યા હોય મિત્રો. અને તમે જોઈ શકો છો મારી પાછળ સિંગવડા નદી, એ જૂનો જે ગાયકવાડી પુલ હોય ત્યાં ઉપર પાણી ચડી ગયું છે. એમનું લેવલ જાળવવા માટે અવિરતપણે પાણી છોડવામાં આવશે. તમામ ગામની અંદર માઇક દ્વારા ચેતવણી આપી દેવામાં આવી છે. kodinar શહેરમાં પણ ચેતવણી આપી દેવામાં આવી છે. ઉપરવાસ ભારે વરસાદના કારણે ડેમનું લેવલ જાળવવા માટે અવિરતપણે પાણી છોડવામાં આવશે. એ નદી કાંઠે રહેતા લોકોએ સાવચેત રહેવું. આ છોકરા તો આપણે પાડી દઈએ ને હું ખરેખર પડી જ જાય. જો નાના નાના ભૂલકાઓ પણ નદીનું પાણી જોવા આવ્યા છે. kodinar માં વાયુ વેગે વાત ફેલાઈ ગઈ છે કે પુલ ઉપર પાણી ચડી ગયું છે અને લોકો જોવા આવ્યા છે. જુઓ, આ નદીએ પાણી આવે ને જો લીલા ઓળા ન વેચાતા એવું બને જ નહીં. ચાલો મિત્રો, તમને હવે હું kodinar શહેરનો રિવર પ્લાન્ટ બતાડું અને સાથે નદીનું પાણી પણ બતાડું. હા હા, આવું આવું તમારી ના જો નદીએ પાણી આવે અને જો મકાઈ અને લીલા ઓળા ન મળે અહીંયા એવું બને નહીં. લોકો નદીએ પાણી જોવા આવે અને લીલા ઓળા ખાતા જાય. પણ લીલા ઓળાનો ભાવ શું છે એ તો કહો.
150ના 300, કાચા 50ના 500.
એમ આવો આવો.
ડોડા બી છે.
હા, મકાઈ મકાઈ અમારા જીગરજાન મિત્ર મળ્યા છે.
મકાઈ બી છે.
કેમ છે?
બસ મજા મજા છે ભાઈ.
હા, ટોપી કાઢો એટલે વર્તી જાય બધા કે કોણ છે અમારા બાપુ. હા, હાલો તો મિત્રો તમને રિવર પ્લાન્ટ બતાડું. રિવર પ્લાન્ટના દરવાજા ખુલી ગયા છે અને રિવર પ્લાન્ટ કેવો બનાવ્યો છે એ પણ બતાડું તમને. આ નજારો તમે જુઓ, સિંગવડા નદી કાંઠે, હા, પાણી જાપે રિવર પ્લાન્ટ છે. અને તમામ લોકો અહીંયા દશેરાના દિવસે રાવણનું દહન પણ જોવા આવે છે અને અહીંયા ફરવા પણ આવે છે. અને ચાલો તમને નજારો બતાડું. જુઓ આ રિવર પ્લાન્ટ ઉપરથી કેવો નજારો આવે છે અને ખડખડ ખડતું પાણી આવે છે. ગીત ગાઈ રહ્યું હોય, નદી પણ ગીત ગાઈ રહ્યું હોય એવું લાગે. અને આ અવાજ સાંભળવા માટે આપણે જંગલોમાં જવું પડે. તો તમે જુઓ, અરે વાહ, તમામ એંગલ ઉપરથી શૂટિંગ કરીને બતાડવાની કોશિશ કરી રહ્યો છું કે કયા એંગલેથી તમને શૂટિંગ સારું લાગે. અને આ વિડીયો જોયા બાદ તમે તમારો અભિપ્રાય આપજો અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ પણ જણાવજો. અને ખાસ કરીને લોકો વિડીયો તો જોઈ છે પણ સબસ્ક્રાઈબ કરતા નથી, પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. અમારી મહેનતનું ફળ સબસ્ક્રાઈબ છે. એંગલ ઉપરથી તમને હું વિડીયો બતાડવાની કોશિશ કરી રહ્યો છું કે તમને કયો વિડીયો સારો લાગે અને કયું એંગલ સારું લાગે. દરેક જગ્યાએથી હું શૂટિંગ કરીને બતાડી રહ્યો છું મિત્રો. બેરેક ટપીને કોશિશ ન કરે એ માટે તેને બેરેક મારવામાં આવ્યા હોય. નમસ્કાર મિત્રો, અવિરતપણે વરસાદ ચાલુ હોય, ડેમનું લેવલ જાળવવા માટે શિંગોડા નદીમાં પાણી અવારનવાર છોડવામાં આવશે. ડેમનું લેવલ જાળવવા માટે તો નદી કાંઠે રહેતા લોકો સાવચેત રહે, નીચાણવાળા વિસ્તારના લોકો સાવચેત રહે. ખાસ કરીને સોસાયટીમાં કે ક્યાંય પણ કોઈ જગ્યાએ ખાડા હોય ત્યાં કોઈએ બાળકોને ખાસ ધ્યાન રાખવી, બાળકોની, કારણ કે એ ખાડામાં પણ નાવા પડી જતા હોય એટલે બાળકોની ખાસ ધ્યાન રાખવાની છે. કોઈ પણ ખાડા પાણી ભરેલા હોય એની આસપાસ પણ ન રહેવું. અને ડેમનું લેવલ જાળવવા માટે શિંગોડા નદીમાં પાણીનું લેવલ ઊંચું નીચું રહેશે તો નદી કાંઠે રહેતા લોકો સાવચેત રહે. બંને કાંઠે પોલીસે બેરેક મારેલ છે, જેથી કરીને કોઈ પુલ ટપવાની કોશિશ ન કરે. મિત્રો, સામે કાંઠે બે બેરેક, એટલે કોઈ પુલ ટપવાની કોશિશ ન કરે, કોઈ બનાવ ન બને એ માટે તેને બેરેક મારવામાં આવેલ હોય. મિત્રો, સામે કાંઠે દરગાહની બાજુમાં અહીંયા ફૂલો, આંબાની કલમો, જમરૂખની કલમો પણ વેચાઈ રહી હોય. અને તમને બતાડવાની કોશિશ કરું કે જો આવા ઝાડવા લેવા હોય તો અહીંયા પણ તમે આવી શકો છો. હા, વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, તો કોશિશ કરું કે તમને સામે કાંઠેથી kodinar શહેરનો નજારો બતાડું. ગાય માતા કહાં જા રહે હો? મિત્રો, ખૂબ જ સારો વરસાદ પડી રહ્યો હોય. તમામ પાણી વેડફાતું નથી, જમીનમાં ઉતરે છે, ધીમી ધારે પડે છે, બ્રેક મારે છે, પાછો વરસાદ આવે છે. જુઓ મિત્રો, કેટલો સરસ નજારો છે શિંગોડા નદીનો. આ જે મારી પાછળ દેખાઈ રહ્યો છે નવો પુલ છે. એ પુલ બનવાથી ઘણો બધી ટ્રાફિક હળવો થયો છે. નહીતર તો આ પુલ ઉપર પાણી ચડી જાય એટલે ટ્રાફિક ખૂબ જ વ્યવસ્થા અને ટ્રાફિક અડચણ થતી હતી અને વ્યવસ્થામાં પણ kodinar શહેરમાં ટ્રાફિકની સમસ્યા ઊભી થઈ જતી હતી કે ભાઈ સામે કાંઠે જવું હોય તો કેમ જવું, કારણ કે સામે કાંઠે એટલે કે વેરાવળ રસ્તો આવે. અને એક દુધાળાનો પુલ પણ નવો બની ગયો, એ પણ ખૂબ જ ફાયદો છે. મારા મિત્ર પણ મારી સાથે જોડાઈ ગયા છે. કેમ છો?
મજામાં.
મજામાં? મારો વિડીયો તમે જોવું જ કે નહીં?
હા, તમારા વિડીયો જોઈએ છે ને.
હા, કેવું લાગે મારા વિડીયોમાં?
મારા વિડીયો જોઈને મજા આવે.
એમને મારા ગીતો એમને તો મિત્રો યાદ રહે, મુકેશજીની તિથિ આવી રહી હોય ત્યારે પણ આપણે એક kodinar માં સ્પર્ધા રાખી છે અને કોઈ પણ મુકેશજીના ગીત ગાઈ શકે છે, તો બધા જરૂર પધારજો.
મસ્ત તમારા ગીતો.
વરસાદ ચાલુ થઈ ગયો છે. જો તમે જોઈ શકો છો, પુલ ઉપર અવર જવરની મનાઈ છે, બ્રેક મારી દીધું છે. 2:18 થઈ હોય અને શિંગોડા નદી પુલ ઉપર પાણી ચડી ગયું છે. આજે 20 ઓગસ્ટ હોય, તમે જોઈ શકો છો ધસમસતું પાણી આવી રહ્યું હોય. જો મિત્રો, kodinar શહેર શિંગોડા નદી પુલ ઉપર પાણી ચડી ગયું છે, લોકો જોવા આવી રહ્યા હોય. મિત્રો, આ પાણી છાપો કહેવામાં આવે છે.
એટલે તમે જોઈ રહ્યા છો કે શિવાજી મહારાજનું સ્ટેચ્યુ હોય અને શિંગોડા નદી બે કાંઠે વહેતી હોય.